તો રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી 22 જૂને યોજાઈ હતી, જેનું પરિણામ આજે આવશે. વાત કરીએ તો આજે મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે ભાવનગરના જેસર તાલુકાની વાત કરવામાં આવે તો જેસર તાલુકાની ચાર ગ્રામ પંચાયતોનું પરિણામ આજે જાહેર થશે. બિલ્લા, સરેરા, સનાળા અને અયાવેજ-2માં આજે ફેસલો સામે આવશે. મતદાન બેલેટ પેપરથી યોજાયું હતું. જેસર તાલુકા સેવા સદનમાં પરિણામ જાહેર થશે. ચાર સરપંચોના ભવિષ્યનો પણ આજે ફેસલો આવશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ કરી દેવાઈ છે. વધુ વિગતો સાથે આપણા સંવાદદાતા એજાજ સૈયદ જંબુસરથી જોડાઈ ચૂક્યા છે. જી એજાજ, હું તમને પૂછવા માંગીશ કે હાલ રાજ્યમાં પંચાયતોની ચૂંટણીની મતગણતરી શરૂ થઈ ચૂકી છે, ત્યારે હાલ કેવો માહોલ દેખાઈ રહ્યો છે?
તો જે માહોલની વાત કરવામાં આવે તો જે અત્યારે bhavnagar જિલ્લાના જેસર તાલુકાના જે અત્યારે ચાર છે તે ચાર ગામોનું અત્યારે પરિણામ જાહેર થવા આવી રહ્યું છે અને જે જેસર તાલુકા સેવા સદન છે ત્યાં પરિણામ જાહેર થશે. જી,
તો આ પરિણામોને લઈને તમને શું લાગી રહ્યું છે?
પરિણામો લઈને એવું લાગી રહ્યું છે કે હજી તો અત્યારે જે ચાર ટેબલ ઉપર અત્યારે મતગણતરીનું હજુ ચાલુ થઈ ચુક્યું છે. જી,
વાત કરવામાં આવે એજાજભાઈ, તો તંત્ર દ્વારા હાલ મતગણતરી બૂથ પર શું વ્યવસ્થા કરવામાં આવી છે?
તંત્ર દ્વારા અત્યારે ખૂબ જ સારી અને એક્ટિવ વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને ખૂબ શાંતિપૂર્ણથી મતગણતરી થાય. જી,
વાત કરીએ તો આજે ઉમેદવારોનું ભાવિ નક્કી થશે, તો વાત કરીએ તો હાલ ઉમેદવારો અને ટેકેદારોમાં કેવા પ્રકારનો માહોલ જોવા મળી રહ્યો છે?
હાલ જે ઉમેદવારો અને ભાવિક જે ટેકેદારો છે તેમાં અત્યારે ખુશીની લાગણી જેવી જોવા મળી રહી છે અત્યારે, કેમ કે ચાર ગ્રામ પંચાયતનું પરિણામ આગળ જાહેર થવા આવી રહ્યું છે. જી,
જે એજાજ, અમને જણાવશો કે કયા મુદ્દાઓને લઈ ઉમેદવારો ચૂંટણી પ્રચારમાં ઉતર્યા હતા અને શું તેમને આજે એમનું પરિણામ મળશે કે કેમ?
જો ઉમેદવારોની વાત કરીને તો તે અત્યારે 3 થી 4 વર્ષ અત્યારે વહીવટદારો દ્વારા કામ ચલાવવામાં આવતું હતું અને વહીવટદારોનો અત્યારે અંત આવેલો છે અને જેથી સરપંચોમાં એક અત્યારે ઉચ્ચ લાગણી જોવા મળી રહી છે અને જેના લીધે જ એક સારા કામ કરે ગામના તેવી ભાવિક સરપંચો દ્વારા ઉમેદવારી નોંધાવેલી હતી. જી,
તો જે ઉમેદવારો ચૂંટણીમાં ચૂંટાય તે ઉમેદવારો પાસે ગ્રામ લોકો શું અપેક્ષા રાખી રહ્યા છે?
જે ઉમેદવારો ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે નિમણૂક થાય તેઓ માટે ગ્રામજનો એવી માંગણી છે કે રોડ રસ્તા સારા બનાવે, પાણી લાઈન, ગટર લાઈન જેવી અનેક વ્યવસ્થાઓ છે તે સરખી કરી અને ગામને એક ઉચ્ચ લેવલ ઉપર લઈ જાય તે ગામ લોકોની માંગ છે. જી,
એજાજભાઈ, હું તમને હજી પૂછવા માંગીશ કે આ ચૂંટણીમાં મુખ્ય મુદ્દાઓ કયા રહ્યા હતા?
મુખ્ય મુદ્દાઓ તો એવું છે કે જે અત્યારે ગટર લાઈન છે, જે પાણીની લાઈનો છે અને અનેક જગ્યાએ રોડ રસ્તાઓ ખરાબ છે, જેના હાલતે કોઈ વહીવટદારો દ્વારા કામ કરવામાં નથી આવી રહેલા, જેથી ભાવિક સરપંચો અને જે સરપંચ પદના ઉમેદવારો આવે તે કામને પૂર્ણ કરે એવી ગામ લોકોની માંગ હતી. અને અમે અહીંથી તમને સીધા live દ્રશ્ય બતાવવા માંગીશું. જે આ છે જેવા જેસર તાલુકા સેવા સદન, અત્યારે ખૂબ પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા અત્યારે મતગણતરીનું કામ ચાલુ કરવામાં આવી રહ્યું છે. અને અમે તમે સીધા જે ઉપર જે બીજો માળ છે ત્યાં અત્યારે બિલા, સરેરા, સનાળા અને અયાવેજ 2 ના જે પરિણામ છે તે જાહેર થવામાં સીધા તમને live દ્રશ્ય ત્યાં બતાવવા માંગીશું. અત્યારે હાલ જે છે તે અત્યારે જેસર તાલુકાનું જે અત્યારે ચાર ગામો છે તે ચાર ગામો અત્યારે ચાર ગામના લોકો live માળ છે. જે અત્યારે અમે તમને હાલ જે અત્યારે જેસર તાલુકાનો બીજો માળ આવેલો છે, ખૂબ શાંતિપૂર્ણ અને ખૂબ પોલીસ બંદોબસ્ત સાથે અત્યારે મતગણતરીની પ્રક્રિયા ચાલુ કરવામાં આવી રહી છે. જી,
માંગીશ કે આ ચૂંટણીમાં મુખ્ય મુદ્દાઓ કયા રહ્યા હતા? એજાજ, તમને પૂછવા માંગીશ કે આ ચૂંટણીમાં મુખ્ય મુદ્દાઓ કયા રહ્યા હતા?
મુખ્ય મુદ્દાઓની વાતચીત કરવામાં આવે તો જે અત્યારે મેં તમને અગાઉ પણ કહેલું તે પાણી છે, ગટર છે, અનેક વસ્તુઓના છે મુદ્દાઓ રહેલા છે. જી.
એજાજ, વાત કરીએ તો આજે 22 જૂને યોજાયેલી ચૂંટણીના આજે મતગણતરી શરૂ થઈ ચૂકી છે, ત્યારે લોકો શું અપેક્ષા રાખી રહ્યા છે?
લોકોની વાત કરવામાં આવે તો લોકોમાં એક અનેરો ઉત્સાહ છે કે જે વ્યવસ્થિત કામ કરે ગામના તેવા સરપંચો આવે અને તે ઉચ્ચ લેવલે ગામને પહોંચાડે તેવી અપેક્ષા છે. જી.
જે એજાજ, સમગ્ર વિગત આપવા બદલ આપનો આભાર. વાત કરીએ તો ચાર પંચાયતોનો ભવિષ્ય પણ આજે નક્કી થશે. વાત કરવામાં આવે તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ કરી દેવાઈ છે. જેસર તાલુકાની ચાર ગ્રામ પંચાયતોનું આજે પરિણામ જાહેર થશે. વાત કરીએ તો બિલ્લા, સરેરા, સનાળા અને અયાવેજ 2માં આજે સરપંચોના ભાવિ નક્કી થશે. મતદાન બેલેટ પેપરથી યોજાયું હતું અને આજે મતગણતરી શરૂ કરી દેવાઈ છે.